ગુજરાત વિધાનસભા દ્વારા ગઈકાલે જે ગુજરાતના કલાકારોનું જે સન્માન કરવામાં આવ્યું, તેમાં અમારા જાણીતા, પ્રખ્યાત અને સમગ્ર ગુજરાતમાં જેનું નામ રોશન છે એવા વિક્રમ ઠાકોર, રોહિત ઠાકોર, બેચરજી ઠાકોર, અશોક ઠાકોર, તેજલ ઠાકોર, શિલ્પા ઠાકોર, અનેક કલાકારોનું કોઈ ઠાકોર કોમ્યુનિટીમાંથી એક પણ કલાકારનું સન્માન કરવામાં આવ્યું નહીં. એ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કરવામાં આવ્યું તે ખરેખર સરહરતો અન્યાય છે, ઠાકોર સમાજ ઉપરનો જે અન્યાય છે. અને આવા અમારા જે ઉત્તર ગુજરાતમાં જ્યારે વિક્રમ ઠાકોર જે મોરદો આવતો હોય અને એમાંના કારણે આજે 50,000થી વધારે પોલીસ ભેગી થતી હોય, પોલીસ બંદોબસ્ત કરવામાં આવતો હોય અને એવી રીતે જો લોકોની મેદની ભેગી થતી હોય, સમાજનું રત્ન હોય, એવા માણસનું જો સન્માન કરવામાં ના આવે તો એ ભારતીય જનતા પાર્ટી એ પોતે ઠાકોર વિરોધી છે એવું સ્પષ્ટપણે.